હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હું આવી ગયો છું વાડીએ. જો આ રેડો આવે, સંજય નિંદે, તો સંજય નિંદે છે ને રેડો આવે. તો રેડો બહુ નહીં આવે સંજય, વાંધો નહીં આવે. અને કાલ ચાર દાડિયા હતા, પાંચ વાગ્યા બહુ વરસાદ આવી ગયો તો વૈયા ગયા અને પાછા આજ છે પાંચ દાડિયા. જોઈ લ્યો, માંડવી અમારી સરસ થઈ ગઈ છે હવે. રામ રેડો આવે અહીંયા, આની કર વધારે છે તો અહીંયા આની કર ઓછો છે એટલે આપણે ઓછા સાટા આવશે. બાકી આજ નીંદી લેવાનું છે. અને જો કારી ધમ્મર, જો આ બધા કરતાં આપણી કારી થોડી થોડી પીરી છે. આમથી હાઈલો આવે છે. એક દીમાં કેટલો ફેર, કાલ પીરી હતી અને આજ ધોરી છે, ઓલે કારી થઈ ગઈ હસોડી એક દીમાં, બોલો. અને આપણે ઢોર હાટું ધુવાડી કરી છે, બહાર દઈ દીધો છે ને બા તૈયાર થઈ ગયા છે નીંદવા. જોઈજો, ઢોર હાટું ધુવાડી કરી છે. તો હરગી જાય છે, આને ભીનું નાખવું પડે એમ છે ગાય હાટું. ભીનું છે તોય ઓલા બાજરાના રાડા હોય ને, ધુવાડી કરી છે. તો ધુવાડી કરો, હાવ મજા આવી જાય ને ઢોરને. ધુવાડી કરીએ ને એટલે મજા આવી જાય ઢોરને. બા
ફરીથી મેં એક દી વાંહી કરી.
હે, આ હાવ નવરા હોય ને એ ન કરે, હાવ નવરા હોય તે ધુવાડી હોય ને તો ગાયને મજા આવી જાય. હાવ જીવડા કરતા બંધ થઈ જાય. મસર પાઈ લીધા છે, નીંદ નાખી દીધી છે અને રેડો આવે છે એટલે હું અંદર વહી આવ્યો છું. આગળ દાડી આવે ચાર, હવે થોડોક રહ્યું છે આમ આજનો દી પૂરતું. નીંદ રેડો તો કાંઈ આવ્યો નહીં, સારું થયું. એટલે અટાણમાં જરીક વાદળા ફૂલ થઈ ગયા છે, વરસાદ રહેતો નથી. ત્રેવીસ તારીખની વાવણી કરી છે, તે દોનો વરસાદ એકાદી વાર હાથી એક ટકની વરાપ, કાલ વરાપ ઉમદી વરાપ હતી કાલ, આજ તો પાછો આવી ગયો. કાલ વરસાદ બહુ હો થોડોક. મિત્રો, આજ છે બુધવાર અને તારીખ પહેલી ઓગસ્ટ. આવ્યો આવ્યો ધડબડાટી બોલાવતો એક રેડો, જોઈ લો, માંડો વરહવા હતા. થોડો આવે તો સારું, વરાપ દે તો સારું, વરાપ દેતો નથી અને કામ કાંઈ થતું નથી અને ખડ જામે. હજી અમારે વા વાવવાનું બાકી છે, એ નથી વવાતું. અડદ કાલ વાવવું હતું તો બપોરે વરસાદ આવી ગયો.
મિત્રો, તો અહીં ઊભો છો અને દાડી આવે છે તો પણ એ હજી નીકળતા નથી. હવા આઠ્યા છે તોય, અને કઈ નીકળવું હોય છે, એટલી કઠણાઈ છે અમારી, જોઈ લ્યો. અને હવે મારે મોડું થાય છે એટલે હવે હું જવા દઉં છું દુકાને, બીજું હું. જોઈ લ્યો, હવે હું જવા દઉં છું. મોરલા બોલ અને વિડીયો કાંઈ ઉતારવાનો વેત બહુ આવતો નથી આમાં.